બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠ દ્વિતીય ભાષા ગુજરાતી એનું ચેપ્ટર નંબર બે ત્યાગવીર દધીચી એના પ્રશ્નો જવાબ કરીશું. પાર્ટ વન ની અંદર આપણે આ પાઠ જે છે સરસ મજાની રીતે સમજાવેલ છે અને પાર્ટ ટુ ની અંદર જે છે એ આપણે આના સવાલ જવાબની ચર્ચા કરીશું. તો હજી સુધી જો તમે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને આવા તમામ વિડીયોઝ જે છે એની માહિતી તમને મળતી રહે. તો આગળ વધીએ. અહીંયા જે છે એ પ્રશ્ન એક જે છે એ મોટે ભાગે તમે જોયું હશે દ્વિતીય ભાષા જે છે એની બુકની અંદર કે વાતચીત માટેના પ્રશ્નો કરવામાં આવેલા હોય છે. ઓકે, કેના? વાતચીત માટેના પ્રશ્નો. તો પ્રશ્ન એક જે છે કે પશુ પક્ષીઓ જે છે એના વર્તનમાં ક્યારે ક્યારે ફેરફાર જોવા મળે છે? તો કે જ્યારે જ્યારે તેમની સામે કોઈ મુશ્કેલી કે પછી કુદરતી આફત આવવાની હોય ત્યારે પશુ પક્ષીઓના વર્તનમાં ફેરફાર જોવા મળે છે. બીજું, તમે રામાયણ મહાભારતની ધારાવાહિક અથવા તો ફિલ્મ જોઈ હશે અથવા તો વાર્તા વાંચી હશે, એમાં કયા કયા રાક્ષસોની વાત આવે છે? જો અહીંયા જે છે ને હંમેશા વાતચીત જે છે એના પ્રશ્નો જવાબ જે છે એ સવાલ તો ઠીક જ છે, પણ જવાબ જે છે એ હંમેશા ઓપન એન્ડેડ હોય. It means કે મારો કંઈ અલગ જવાબ હોઈ શકે, તમારો અલગ જવાબ હોઈ શકે અને બધા જ જવાબ જે છે એ માન્ય હોઈ શકે, હે ને? તો અહીંયા જે છે એ રામાયણ અને મહાભારત જે છે એની ધારાવાહિક અથવા તો ફિલ્મો અને વાર્તાઓમાં વત્સાસુર, શંખચૂડ, હિડિંબ, બકાસુર, ખરદૂષણ, મરીચ, એને નરકાસુર, અધાસુર, અરિષ્ટાસુર વગેરે જેવા રાક્ષસોની વાત કરવામાં આવી છે. પછી જે છે એ તમે કોઈ મુસીબતમાં હો તો તમે મદદ પાસે મદદ માટે કોની પાસે જશો? કે તો કે હું મુસીબતમાં હોય તો હું મોટે ભાગે કેના પાસે જાઉં? તો કે ઓફકોર્સ આપણે સૌથી પહેલા તો આપણા માતા પિતાને, પેરેન્ટ્સને કહીએ, રાઈટ? પછી આપણે ક્યાં જઈએ? તો કે શિક્ષક પાસે જઈએ અથવા તો કોઈ વડીલ આપણાથી કોઈ મોટા હોય, સિનિયર હોય એની પાસે જઈએ. શું કામ એમ? તો કે કારણ કે એમની સૂઝ, સમજ, અનુભવથી એ લોકો શું કરશે? તો કે મને મુસીબતમાંથી ઉગારશે એવો વિશ્વાસ છે. તો પછી જે છે એ શું છે? તો કે પછીનો પ્રશ્ન જે છે એ આ પ્રમાણે છે કે તમે જે છે એ દધીચ જેવા કોઈ બીજા ઋષિ વિશે જાણો છો તો એમના વિશે કહો. તો કે હા, એવા બીજા ઋષિ કોણ છે? તો કે અગત્ય છે. કોણ છે? અગત્ય ઋષિ હતા. કાળકેય નામનો એક અસુર હતો, એ લોકોને શું આપતો હતો? બહુ જ કષ્ટ આપતો હતો અને તે સમુદ્રમાં સંતાઈ ગયો ત્યારે ઇન્દ્રની વિનંતીથી અગત્ય ઋષિએ અગત્ય ઋષિ જે છે દરિયો પી ગયા અને એમણે કાળકેયને મુસીબતમાંથી લોકોને મુક્ત કર્યા હતા. પાંચમું, તમે કોઈ એવી જગ્યાની મુલાકાત લીધી છે કે જ્યાં સેવાના ઘણા બધા કાર્યો જે છે એ થતા હોય? તો કે હા, એ ચેરિટેબલ જે છે એ ટ્રસ્ટની હોસ્પિટલ હોય તેમની મુલાકાત લીધી, જ્યાં એવા સેવાના ઘણા બધા કાર્યો થાય છે.
ત્યાં શું થાય છે? તો કે રોગોના મફત નિદાન, સારવાર કરવામાં આવે છે. એટલું જ નહીં, ત્યાં અવારનવાર લોકોને ઉપયોગી એવી અનાજ તથા કપડાની સહાય પણ આપવામાં આવે છે. આપણા શરીરમાં હાડકાં ન હોય તો શું થાય? તો કે આપણા શરીરમાં જો હાડકાં ન હોય તો આપણું શરીર જે છે એ માંસનો એક લોચો જ થઈ જાય, આપણે અળસિયાની જેમ કદાચ ચાલવું પડે. ઓકે, અહીંયા જે છે નેક્સ્ટ પ્રશ્ન જે છે સાતમો પ્રશ્ન કે પ્રાચીન યુગ જે છે એ યુગના કાળમાં જે છે, એક જ મિનિટ હા થાય, પ્રાચીન યુગમાં કયા કયા શસ્ત્રો જે છે એ વપરાતા હશે અને તે શામાંથી બનતા હશે? તો કે પ્રાચીન યુદ્ધમાં ધનુષ્ય, બાણ, ગદા, ભાલો, તલવાર એવા જ સાધનો વપરાતા હશે અને તે જે છે એ વૃક્ષોના લાકડામાંથી અથવા તો પછી લોખંડમાંથી કે પથ્થરમાંથી બનાવાતા હશે. તમે દાનવીર બની શકો કેમ? તો કે હા, હું પણ દાનવીર બની શકું. જો મારી પાસે હોય એવી વસ્તુની અન્ય કોઈને સખત આવશ્યકતા હોય તો એ વસ્તુ આપી અને દાનવીર બની શકું. એવું મારી પાસે કંઈ ન હોય તો હું શ્રમ અને સમયનું દાન પણ કરી શકું કે ચલો હું તમારા માટે આ કામ કરી લઉં, હે ને? અથવા તો મતલબ સમયનું દાન એ મોટું કહી શકાય. આજના સમયમાં ટાઈમ કોને છે, તો એ સમયનું દાન પણ કરી શકું. મતલબ કે એક કલાક ચલો તમારા માટે ફાળવી દીધો એમ, કોઈની આપણે વાત સાંભળીએ તો પણ કોઈને માનસિક શાંતિ થાય એ ટાઈપનું એમ. બીજું જે છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર જે છે એ ટૂંકમાં લખો. પહેલું, દેવરાજ ઇન્દ્ર કોનાથી ડરી ગયા, શા માટે? તો કે દેવરાજ ઇન્દ્ર જે છે એ વૃત્તાસુરથી ડરી ગયા. શું કામ એમ? તો કે એની ત્રાડ સાંભળી અને એમના પણ ગાત્રો ગળી ગયા હતા. વૃત્તાસુરનું વિકરાળ અને ભયાનક સ્વરૂપ જોઈ અને કોઈ સામાન્ય જે છે એ અસ્ત્ર શસ્ત્રથી હરાવવો જે છે એ એને કેવો હોય તો કે અશક્ય લાગતું હતું. તેમના દિલમાં એવી તો ફડક પેસી ગઈ કે વૃત્તાસુર સામે લડી લેવાનું ખૂબ મન હોવા છતાં તે હિંમત કરી શક્યા નહીં, હે ને? એ બહુ એટલા બધા એનાથી ઓલા થઈ ગયા કે એનાથી લડી શકવાની હિંમત જ ગુમાવી બેઠા હતા. બીજું, દધીચી ઋષિના આંખોમાં આનંદ ક્યારે છવાયો? તો કે ઇન્દ્રદેવે જ્યારે વૃત્તાસુરના ત્રાસથી અને એને મારવાના ભગવાન વિષ્ણુએ બતાવેલા ઉપાયની પહેલેથી જ માંડી અને છેવટ સુધી બધી વાત જે છે દધીચીને કહી સંભળાવી ત્યારે દધીચીની આંખમાં આનંદ છવાયો. ત્રીજું, દધીચી પોતાની જાતને એ શું માટે સદભાગી શા માટે ગણાવે છે, શા માટે માને છે? તો કે ભગવાન વિષ્ણુએ કહેલી ત્યાગવીર દધીચીના અસ્થિમાંથી બનેલ જે શસ્ત્ર જે છે એ જ વૃત્તાસુરના નાશનું કારણ બની શકે એ વાત ઇન્દ્રદેવે જ્યારે દધીચીને સંભળાવી ત્યારે દધીચી પોતાની જાતને સદભાગી માને છે. ભગવાન વિષ્ણુએ વૃત્તાસુરનો વધ કરવા માટે શો ઉપાય બતાવ્યો? તો કે ભગવાન વિષ્ણુએ વૃત્તાસુરનો વધ કરવા માટે એક જ ઉપાય બતાવ્યો કે કોઈ મહાત્યાગી પુરુષે રાજી ખુશીથી આપેલા પોતાની અસ્થિમાંથી બનાવેલું શસ્ત્ર જ વૃત્તાસુરને મારી શકે એમ છે. રાઈટ? એના પછી આપણે જોઈએ કે બીજું, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. આ ટૂંકમાં હતું અને સવિસ્તાર, તમને ટૂંકમાં જે છે મોટે ભાગે બે થી ત્રણ માર્ક્સમાં પૂછાઈ શકે અને વિસ્તાર વાળું ત્રણ થી ચાર માર્ક્સની અંદર પૂછાઈ શકે. તો વૃત્તાસ તમે જો પાઠ બરોબર સરસ રીતે સમજેલો હોય તો તમે એના સવાલ જવાબ જે છે બહુ સરસ વ્યવસ્થિત લખી શકો, પોતાની ભાષામાં લખી શકો, એના માટે ગોખણપટ્ટી કરવાની જરૂર નથી. તો વૃત્તાસુર જે છે એ પ્રચંડ શરીરનું વર્ણન જે છે એ તમારા શબ્દમાં વર્ણવો છે ને, અહીંયા તમને છૂટ આપેલી જ છે કે પાઠ સમજ્યો હોય તો તમારા શબ્દોમાં વર્ણવો. ઓકે, તો શું છે, વૃત્તાસુર જે છે એ કાયા એ દવથી બનેલા પર્વત જેવી હતી. ધગધગતા તાંબાના રસમાંથી કાંતિ કાઢ્યા હોય એવા એના માથા અને મૂછના વાળ હતા. એની આંખો જે છે એ આકરા ઉનાળાના સૂર્ય કરતા પણ વધારે ઉગ્ર હતી. એના શ્વાસોશ્વાસથી માણસો, પશુ, પક્ષી, પર્વતો તણખલાની જેમ જે છે એ સેંકડો જોજન દૂર ઉછળતા રહેતા. દરેક ભોજનને અંતે એના અંગો જે છે એ દૂર દૂર સુધી વધતા જતા હતા. એમ બીજું, વૃત્તાસુરની વાત સાંભળીને જ દેવરાજ ઇન્દ્ર શા માટે રોષે ભરાયા? તો કે વૃત્તાસુર જે છે એના ભારથી પૃથ્વી જે છે એ કચડાઈને ભૂક્કો બની જવા માંડી અને શેષનાગની ડોક જે છે એ મરડાઈ જશે કે શું એવી ચિંતામાં દેવો એવી ચિંતા જે છે એ દેવોમાં થવા માંડી. ઇન્દ્ર એ દેવોનો રાજા છે અને એથી એને ચિંતા થાય એ સ્વાભાવિક છે. એને આપણા ઘરમાં કંઈ પણ કઈ મુશ્કેલી આવે તો ઓફકોર્સ મોટાને સૌથી પહેલા ચિંતા હોય કે હવે શું કરશું, આનું સોલ્યુશન, રાઈટ? એ સ્વાભાવિક છે. વળી તેઓએ અનેક સંગ્રામો જીતેલા હોવાથી વૃત્તાસુરની આ વાત સાંભળી અને ઇન્દ્ર જે છે એ રોષે ભરાયા. પછી જે છે એ આ પ્રમાણે છે ત્રીજો પ્રશ્ન કે દધીચી ઋષિનો આશ્રમ શોધતા દેવોને જે છે એ મુશ્કેલી કેમ ન પડી? શું કામ એને એમને મુશ્કેલી ન પડી? તો કે વૃત્તાસુરના પ્રચંડ તાપથી બળું બળું થઈ રહેલી પૃથ્વીની હવામાં આશ્રમની જગ્યાએ શીતળતા હતી. જ્યાં ત્યાં શાંત સ્થિર તેજ ઝળહળતું હતું. મીઠી ફોરમ જે છે એ પ્રસરી અને ચારે બાજુ લહેરાતી હતી. તેથી એ જ દધીચી ઋષિનો આશ્રમ હોવો જોઈએ એવી દેવોને તરત જ આમ કહેવાય ને કે ખાતરી થઈ ગઈ. તેથી દધીચી ઋષિનો આશ્રમ શોધતા દેવોને મુશ્કેલી ન પડી. ચોથું, મહાન તપસ્વી દધીચી વિશે ભગવાન વિષ્ણુએ શું કહ્યું? શું કહ્યું ભગવાન વિષ્ણુએ? તો કે ઇન્દ્રદેવ, ધરતી ઉપર પણ એવા વિરલા છે જે ત્યાગમાં પરમ સુખ લે છે. કોઈનું સહજ પણ ભલું થતું હોય, એટલે થોડું કે એમ સહજ પણ ભલું થતું હોય તો પોતાના કિંમતી પ્રાણ આપતા પણ આવા વિરલાઓ અપૂર્વ આનંદ અનુભવે છે. એવા એક મહાન તપસ્વી જે છે, કોણ છે? તો કે દધીચી ઋષિ, એ સાબરમતીને પવિત્ર કિનારે નિર્મળ તપ કરી રહ્યા છે. નદીનું નામ આવ્યું, કયું નદીનું નામ આવ્યું કમેન્ટ બોક્સમાં જણાવો. સાબરમતી, હેને? અને સાબરમતી સાથે એક બીજું નામ તમને કયું યાદ આવે, કયા એવા મહાનુભાવનું નામ યાદ આવે એ પણ તમે કમેન્ટ બોક્સમાં મને જણાવી શકો. તમે એ ઋષિને પ્રાર્થના કરો એ જરૂર તમને ઉગારશે. શું કીધું કે એ ઋષિ જે છે એ તમને જરૂર ઉગારશે.
પછી જે છે પ્રશ્ન પાંચ, દધીચીને એ ત્યાગ દધીચી જે છે એને ત્યાગવીર કેમ કહ્યા છે? તો કે ત્યાગવીર એટલે ત્યાગ કરવામાં શુરો માણસ. દધીચીએ લોકોને વૃત્તાસુરના ત્રાસમાંથી છોડાવવા માટે પોતાના પ્રાણ છોડ્યા. વૃત્તાસુરને હણવા માટેના હથિયાર બનાવવા તેમણે પોતાના અસ્થિનું દાન આપ્યું. પરોપકાર માટે આવો મહાન ત્યાગ કરનાર દધીચી એટલે જ તો ત્યાગવીર કહ્યા છે એમને, રાઈટ? વૃત્તાસુર જે છે કેવી રીતે હણાયો, એટલે કેવી રીતે મૃત્યુ પામ્યો અથવા તો એને માર્યો ગયો? તો કે વૃત્તાસુરના ભારથી ધરતીને મુક્ત કરવાનો કોઈ માર્ગ ન મળતા દેવો જે છે એ વિષ્ણુ ભગવાન પાસે ગયા. વિષ્ણુ ભગવાને જણાવ્યા પ્રમાણે મહાત્યાગી પુરુષોના અસ્થિમાંથી બનાવેલું જ જે શસ્ત્ર જે છે એ વૃત્તાસુરને હણી શકે એમ હતું. દેવોની પ્રાર્થનાથી દધીચી ઋષિએ જે છે પોતાના પ્રાણ ત્યાગ કરી અને અસ્થિ આપ્યા. એમના બ્રહ્મતેજયુક્ત અસ્થિમાંથી બનાવેલા હથિયાર વજ્ર થકી, રાઈટ, વજ્ર થકી ઇન્દ્ર સાથેના યુદ્ધમાં વૃત્તાસુર જે છે એ હણાયો. સાતમું જે છે એ વૃત્તાસુરનો જન્મ્યો કે તરત જ પૃથ્વી ઉપર શા શા ફેરફાર થવા લાગ્યા? શું ફેરફાર થવા લાગ્યા હતા? તો કે વૃત્તાસુરના જન્મતાની સાથે જ હવામાં પહેલી લહેર એને સ્પર્શી ન સ્પર્શી ત્યાં તો એના અંગો એટલા બધા વધવા માંડ્યા કે સૌ કોઈએ જોઈ અને ભયભીત બન્યા. બાળક તરીકે એનો પ્રથમ રુદન એ ધરતી ઉપર એવો તે કારમો અવાજ વ્યાપી ગયો કે પછી આકાશમાં ઉડતા પંખીઓ, ચિત્તા, વાઘ જેવા ભયાનક પ્રાણીઓ પણ, જે બહુ આપણને ભયાનક લાગે એવા જંગલી પ્રાણીઓ પણ એના ભયના માર્યા શીશ પાડી અને ધરતી ઉપર તૂટી પડી અને મરણને શરણ થયા. વૃત્તાસુરના જન્મથી ત્રણેય લોક જે છે એમાં હાહાકાર મચી ગયો. પછીનો જે પ્રશ્ન છે એ આ પ્રમાણે છે કે નીચેનો ફકરો વાંચો, હે ને? તો શું છે કે બાળક અગત્ય જે છે ખૂબ જ પ્રભાવશાળી હતો. તે અસ્ત્ર શસ્ત્ર શાસ્ત્રોમાં પરાંગત થયો. ધનુર્વિદ્યા, જ્યોતિષ વિદ્યા, તત્વ વિદ્યા, શિલ્પ વિદ્યા, તો આ ટાઈપનો આખો ફકરો જે છે એ તમને આપેલો છે. ઓલરેડી આ ફકરો જે છે એ તમારા ટેક્સ્ટબુકમાં છે જ. તો આપણે અહીંયા સીધા શું કરશું, એના ઉપરથી સવાલ જવાબની ચર્ચા કરીશું. તમારે એક્ઝામની અંદર લગભગ પાંચ માર્ક્સનું અથવા તો ચાર માર્ક્સનું, depends on your paper or you know કઈ ટાઈપની એક્ઝામ આવતું હોય, અનસીન પેસેજ કે આવી રીતે પેરેગ્રાફ વાંચવાનો અને પછી એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના. તો એ જવાબ, સવાલ જવાબ આ પ્રમાણે છે કે અગસ્ત્ય ઋષિ જે છે એ કંબ દેશ કેવી રીતે પહોંચ્યા? તો કે અગસ્ત્ય ઋષિએ જળ યાત્રા માટે વહાણ બનાવવાની રીત શોધી કાઢી અને એ મુજબ વહાણ તૈયાર કર્યા. વહાણ થકી પ્રથમવાર સાગરદેવ ઉપર સવાર કરી તેઓ કદમ દેશ એટલે કે કંબોડિયા પહોંચ્યા હતા. બીજું, અગસ્ત્ય ઋષિએ કયા કયા ટાપ દેશના ટાપુઓ જે છે એની મુલાકાત લીધી હતી? તો કે અગસ્ત્ય ઋષિ જે છે એને કંબદેશ, એટલે કે કંબોડિયા, બહિર્દ્વીપ એટલે કે બોર્નિયા, કુશદ્વીપ, વરાહદ્વીપ, સાંખ્યદ્વીપ, મલાયા દ્વીપ અને યવદ્વીપ એટલે કે જાવા જેવા ટાપુઓની મુલાકાત લીધી હતી. ત્રીજું, અગસ્ત્ય ઋષિ જે છે એ સર્વ વિદ્યામાં પાવરધા હતા એવું શા ઉપરથી કહી શકાય? પાવરધા એટલે હોશિયાર. તો કે અગસ્ત્ય ઋષિ જે છે એ ખૂબ જ પ્રભાવશાળી હતા. અસ્ત્ર, શસ્ત્ર અને શાસ્ત્રોમાં તેઓ પારંગત થયા. ધનુર્વિદ્યા, જ્યોતિષ વિદ્યા, તત્વજ્ઞાન, શિલ્પ વિદ્યા અને વ્યાકરણમાં પણ પાવરધા હતા. વળી તેમને વહાણ બનાવવાની રીત પણ શોધી કાઢી હતી અને આ ઉપરથી કહી શકાય કે અગસ્ત્ય ઋષિ જે છે એ સર્વ વિદ્યામાં પાવરધા હતા. ઓકે, નેક્સ્ટ જે છે અહીંયા આપણે બહુ સરસ મજાના ચેપ્ટરની અંદર બે ઋષિ, આપણે એક દધીચી અને એક આ આપણને અગસ્ત્ય, બંનેની વાત સરસ જાણવા મળી. ચોથું કે દક્ષિણ પૂર્વમાં આર્ય સંસ્કૃતિનો પ્રભાવ કેવી રીતે વધ્યો? તો કે અગસ્ત્ય ઋષિ એ શિષ્ય મંડળ સાથે દક્ષિણમાં જઈ અને ધર્મ પ્રચાર કર્યો. વળી એ ક્યાં ગયા હતા? તો કે કંબદેશ, બહિર્દ્વીપ, કુશદ્વીપ, વરાહદ્વીપ, સાંખ્યદ્વીપ, મલાયદ્વીપ તથા યવદ્વીપ જઈને પણ ધર્મ પ્રચાર કર્યો અને એના લીધે જ દક્ષિણ પૂર્વમાં આર્ય સંસ્કૃતિ જે છે એમનો પ્રભાવ વધ્યો. પછી જે છે પાંચમું, અગસ્ત્ય ઋષિ વિશે કઈ કહેવત આજે પણ પ્રચલિત છે, શા માટે? તો કે અગસ્ત્ય ઋષિ વિશેની અગત્યના વાયદા એવી કહેવત આજે પણ પ્રચલિત છે, કારણ કે આર્યભૂમિમાંથી નીકળતી વખતે અગસ્ત્ય ઋષિ જે છે એ જલ્દી પાછો ફરવાનો વાયદો આપીને ગયા હતા, પણ એ વાયદો જે છે એ વાયદો જ ન રહ્યો અને એ પાછા ફર્યા નહીં. ઓકે, નેક્સ્ટ જે છે અ શું છે? તો કે પ્રશ્ન નંબર ત્રણ જે છે એ ફકરામાંથી જોડાક્ષરો ધરાવતા શબ્દોની યાદી કરો. તો આપણે આ પ્રશ્ન, આ પેરેગ્રાફ જે છે ને આગળ આવ્યો એ આ વાંચવાનો, અહીંયા જે છે પ્રશ્ન ત્રણ નો આ, અને એમાંથી જોડાક્ષર એ જે છે એ અહીંયા આગળ જે છે એક લખવાના છે. તો જોડાક્ષરો ધરાવતા શબ્દોની યાદી આ પ્રમાણે: અગત્ય, પ્રતિભાશાળી, અસ્ત્ર શસ્ત્ર, શાસ્ત્રો, ધનુર્વિદ્યા, જ્યોતિષ વિદ્યા, તત્વજ્ઞાન, શિલ્પવિદ્યા, વ્યાકરણ અને યુવા અવસ્થા. આ ટાઈપના એમાંથી શોધી શોધીને લખવાના છે. પછીનો પ્રશ્ન જે છે એ છે તારા જૂથની આકૃતિ તમારી ટેક્સ્ટબુકમાં આપેલી છે, એના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું શું આવ્યું? ફકરાને આધારે. હવે આકૃતિ આપેલી છે તમને એના આધારે, તો અહીંયા એના આપણે આકૃતિ નથી મૂકેલી, આપણે એના સવાલ જવાબ મૂકેલા છે. પહેલું, આકૃતિ કયા તારા જૂથની છે? તો કે સપ્તર્ષિ તારા જૂથની છે. બીજું, આપેલા તારા જૂથના તારાઓના નામ જે છે એ શિક્ષક, વાલી કે પછી શું આપેલું છે એના ઇન્ટરનેટ અથવા તો એની મદદથી જાણો. તો એ કયા કયા છે? તો કે આ રીતે મરીચી, વશિષ્ઠ, અંગીરસ, અત્રિ, પુલત્સ્ય, પુલહ અને ક્રતુ. કોઈ પણ એક ઋષિ વિશે બે ત્રણ વાક્ય લખો. તો કે વશિષ્ઠ ઋષિ જે છે એ પવિત્ર સાત ઋષિઓમાંના એક છે. એવો મિત્રા વરુણના પુત્ર છે. સૂર્યવંશી રાજાઓના કુલગુરુ છે. વશિષ્ઠ ઋષિને ત્યાં કામધેનુ હતી કે જે કેવી હતી? કામધેનુ એટલે મનોકામના પૂર્ણ કરનારી ગાય હતી, હે ને? એવી રીતે ગાય હતી. પછી જે છે એ ચોથો પ્રશ્ન, આપણે અહીંયા સીધા ચોથા પ્રશ્ન ઉપર જઈએ કે તમે જે છે આ તારા જૂથ જોયું છે તે કઈ દિશામાં જોવા મળે છે? તો કે હા, સપ્તર્ષિ જે છે તારાઓનું જૂથ જે છે એ રાત્રે આકાશમાં જોયું છે, એ ધ્રુવ તારાની નજીક આવેલું છે. આ ધ્રુવ તારો ખબર છે ને, કે જે હંમેશા ટમટમતો આમ સ્થિર દેખાતો હોય ધ્રુવ, અને ધ્રુવની વાર્તા પણ તમે સાંભળી હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો કે હા, હે ને? તો એ ધ્રુવ તારાની નજીક આવેલું છે. આ સપ્તર્ષિ તારા જૂથ જે છે એ ધ્રુવ તારાની આજુબાજુ ફરે છે. પાંચમું, આ સિવાયના અન્ય તારા જૂથના નામ જે છે ઇન્ટરનેટ, શિક્ષક કે વાલીની મદદથી જાણો. તો છે અશ્વિની, કૃતિકા, રોહિણી, મૃગશીર્ષ, આદ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, ચિત્રા, સ્વાતિ, રેવતી વગેરે આમાંના તારા જૂથ છે. પછીનો સવાલ છે કે નીચે આપેલા શબ્દ ચોરસમાં કેટલાક ઋષિઓના નામ છુપાયેલા છે અને ફરતે એની સર્કલ કરવાનું છે અને પછી લખવાના છે. તો એ ટેક્સ્ટબુકમાં તમે જોશો તો જેવી રીતે કેમ ન હોય આડી ચાવીને ઊભી ચાવી, ન્યૂઝ ગુજરાતી ન્યૂઝપેપરમાં એવું આવતું હોય અથવા તો શબ્દ રમત કહી શકાય. તો અહીંયા ડાયરેક્ટ આન્સર આપણે આપ્યા છીએ કે અગત્ય, અંગીરા, વશિષ્ઠ, દધીચી, વેદવ્યાસ, અષ્ટવક્ર, ક્રતુ, યાજ્ઞવલ્ક, ભારદ્વાજ, કૃપાચાર્ય અને દ્રોણાચાર્ય. ઓકે, તો આ જે છે એ સરસ મજાના એ તમે આડી ચાવી ઊભી ચાવીમાંથી જોશો તો તમને ઋષિઓના નામ છે. પછી આઠમો સવાલ જે છે કે વાક્યમાં રહેલા ભાવને ઓળખી અને કૌંસમાં આપેલા ભાવ સૂચક શબ્દોના વાક્યના અંતે મૂકો. તો અહીંયા પહેલું જે છે કે આ બધા આપેલા છે ઓપ્શન્સ, ક્રોધ, દિવ્યતા, ઉદાસી, આદર, ડર, ત્યાગ. આ બધા શું છે? ભાવ છે અને ઉદાહરણ છે. ફોર એક્ઝામ્પલ આપેલું છે કે રશ્મિ હંમેશા નાચતી કૂદતી રહેતી. ઓફકોર્સ આ શું છે? તો કે આનંદમાં, હે ને? તો અહીંયા જે છે એ તમે લખી શકો હમ કે અહીંયા જે છે ભગવાન વિષ્ણુએ જોયું કે તેઓ જે છે એના મોં પડી ગયેલા હતા. તો આ કેવું થશે? અહીંયા જે છે ઓફકોર્સ ઉદાસી, મોં પડી જવું એટલે એ કેમાં આવી જશે? તો કે ઉદાસીમાં. ઓકે, અહીંયા જે છે આપણે ટીક માર્ક કરી લઈએ એટલે જેથી કરીને તમને આઈડિયા આવે. ઓકે, તો આમાં આવશે ઉદાસી.
આમાં આવશે ઉદાસી. પછી જે છે, એક જ મિનિટ, ક્લિયર ડ્રોઈંગ કરી દે. બીજું છે જે ભગવાનને પ્રણામ કરી દેવતાઓએ ધરતી તરફ પ્રયાણ કર્યું, તો અહીંયા શું આવશે? આદર. પ્રણામ કર્યા એટલે આદર. ત્રીજું, પૃથ્વી જે છે, એક મિનિટ, અહીંયા હું કોપી થતું હોય ને તો હું તમને લખી દઉં અહીંયા ઉદાસી, કંટ્રોલ સી, ઉદાસી, ઓકે. પછી અહીંયા જે છે શું આવશે? આદર. ઓકે, તો અહીંયા આવશે આદર. હવે તમારે શું અહીં બાજુમાં સવાલના જવાબ છે એટલે જોઈને લખી શકો એમ. ત્રીજું છે, પૃથ્વી હવામાં એક જગ્યાએ શીતળ હતી અને ત્યાં શાંત, સ્થિર અને તેજ જે છે એ ઝળહળતું હતું, એટલે દિવ્યતા આવશે. અહીંયા કયો ભાવ આવશે? તો કે દિવ્યતાનો. ઓકે, યસ. પછી જે છે કે વૃત્તાસુરની ભયાનક ત્રાડ સાંભળી અને સૌના ગાત્ર જે છે ગગડી ગયા, તો અહીંયા ડર, બાપા બાપા શું થઈ ગયું એવું હે ને, ડર, તો અહીંયા આવશે ડર. કે પછી જે છે મહર્ષિ દધીચીએ પોતાના બધા અસ્થિ જે છે એ આપી દીધા, ત્યાગ, અને બધું આપી દીધું. આવું તો કોણ કરી શકે બાપા, એના માટે તો આવા મહાન ઋષિ ઓફકોર્સ થાય, અને એટલે જ આપણે એનો પાઠ ભણીએ છીએ ને. છઠ્ઠું જે છે, તપતા સૂર્ય કરતા વૃત્તાસુરની આંખોમાં જે છે એ વધુ ઉગ્રતા દેખાતી હતી, ક્રોધ, ગુસ્સો, ને આપણે એનો માટેનો રૂઢિપ્રયોગ એ છે આંખ લાલ થઈ કરવી, એટલે ગુસ્સો કરવો એમ ઇન શોર્ટ. ઓકે, તો આ ટાઈપથી છે. પછી આગળ વધીએ આપણે. પછી જે છે એના જવાબ જે છે એ પણ અહીંયા તમને મેં નીચે આપેલા છે, પણ એ પાછળ રહી ગયા છે એટલે આગળ. ઓકે, ઉદાસી, આદર, દિવ્યતા, આવી રીતે. પછી નવમું છે, યુક્ત ક્રિયાપદોનો ઉપયોગ કરી અને અર્થપૂર્ણ વાક્ય બનાવો અને તેના કાળ પણ ઓળખાવાના છે. ઉદાહરણ આપેલું છે, જેમ કે પીવું પ્લસ લેવું એટલે મેં થોડી વાર પહેલા જ દૂધ પી લીધું, ભૂતકાળ, ઓલરેડી ભૂતકાળમાં. ઓકે, તો વાંચવું પ્લસ જવું, આવી રીતે અહીંયા આપેલા છે અલગ અલગ. કાઢવું પ્લસ મૂકવું, ફાડવું પ્લસ લેવું. વાક્ય તમારી જાતે બનાવી શકો, હા, એવું જરૂરી નહીં કે આ વાક્ય જ, પણ આ તો તમને અહીંયા મેં આપેલા છે. તો હું વાંચવું પ્લસ જવું, હું દરરોજ પ્રાર્થના સભામાં સમાચાર વાંચવા જાઉં છું. આ શું થયું? હું દરરોજ જાઉં છું એટલે વર્તમાન કાળ. પછી જે છે કાઢવું મૂકવું, જે વિદ્યાર્થીઓ શાળામાં મોડો આવશે એ આચાર્ય શાળામાંથી કાઢી મૂકશે, ભવિષ્યકાળ આવશે હેને, એને કાઢી મૂકશે, ભવિષ્યકાળ. ફાડવું પ્લસ લેવું એટલે વેપારીના વેપારીએ તાકામાંથી જરૂર જેટલું કાપડ જે છે એ ફાડી લીધું, ભૂતકાળ થઈ ગયો. કહેવું દેવું, તું ચોકલેટ ખાઈશ તો હું મમ્મીને કહી દઈશ, ભવિષ્યકાળ. ખાવું પ્લસ લેવું તો કે મીનાએ તેના ભાઈનું બિસ્કિટ ખાઈ લીધું, ઓલરેડી ખાવાની પ્રક્રિયા થઈ ગઈ છે એટલે ભૂતકાળ.
એવી રીતે રડવું પડવું, તો ગમે તેવો કઠણ કાળજો હોય એનું બાપ પણ દીકરીની વિદાય ટાણે રડી પડે તો વર્તમાન કાળ. હસવું પડવું, પુત્રને કાલુ કાલુ બોલતા જોઈ તેના પિતા હસી પડ્યા, ભૂતકાળ. પકડવું રાખવું, તો કે વાછરડાએ બહુ કુદાકૂદ કરી પણ મદને તેની રાશ જે છે એ મજબૂત રીતે પકડી રાખી એટલે ભૂતકાળ. આપવું દેવું, તમે મને ઉછીના પૈસા આપશો તો હું કાલે સવારે તમને પાછા આપી દઈશ, ભવિષ્યકાળ. ભરવું જોવું, બજારમાંથી છૂટક લાવેલું દૂધ હું ઘરે આવી અને માપિયાથી ભરીને જોઉં છું, એટલે એનો શું થઈ ગયું? તો કે વર્તમાન કાળ. ઓકે, આ રીતે તમે કોઈ પણ પ્રકારના વાક્ય બનાવી શકો, એ તમારા ઉપર છે. નેક્સ્ટ જે છે પ્રશ્ન દસ, નીચે આપેલા ઉદાહરણ મુજબ વધુ શબ્દ શોધો, તેનો અર્થ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. તે પહેલું આપેલું છે, જેમ કે મહા એટલે મહાન કે મોટું, તો એની ઉપરથી શબ્દ બન્યો મહાત્યાગી. તો મહાન ત્યાગી એ વાક્ય જે છે, મહાત્યાગી દધીચીએ પોતાના હાડકા જે છે એ લોક કલ્યાણ માટે આપી દીધા. તો આવી રીતે આપણને પાંચ શબ્દો આપેલા છે, એના ઉપરથી બનાવવાના છે. પહેલું જે છે મહારથી, એટલે રથમાં બેસી અને અનેક યોદ્ધાઓ સામે લડનાર મહાન યોદ્ધા, બરોબર ને? એનો અર્થ આપવો, અર્થ એ આપ્યો અને વાક્ય કે અર્જુન જે છે એ મહાભારતના યુદ્ધમાં ભલભલા યોદ્ધાઓને હરાવી અને મહારથી કહેવાયો. બીજું મહાનાયક, તો કે પ્રશિષ્ટ સાહિત્ય કૃતિ અથવા તો ચલ ચિત્રાદિમાં વ્યાપક રીતે છવાઈ જતો સમર્થ કે પ્રભાવશાળી નાયક. વાક્ય શું છે? તો કે અમિતાભ બચ્ચન જે છે ફિલ્મોમાં શ્રેષ્ઠ અભિનય કરી અને મહાનાયક બની ગયા. મહાકવિ એટલે કવિઓમાં શ્રેષ્ઠ. કાલિદાસ જે છે એ સમાજને ઘણી બધી શ્રેષ્ઠ કૃતિઓ આપી અને મહાકવિનું બિરુદ પામ્યા. મહાકાય એટલે કદાવર, મોટા શરીર વાળું. ભીમનું શરીર એટલું બધું કદાવર હતું કે એને મહાકાય જ કહેવો પડે. લાસ્ટ મહાકાવ્ય એટલે કે મોટું કાવ્ય. રામાયણ જે છે એ હિન્દુ ધર્મનું મહાકાવ્ય છે. અગિયારમું જે છે કે નીચેના શબ્દમાં પાણીના બદલે જળ અને જળના બદલે પાણી શબ્દ મૂકીએ અને વાક્ય ફરીથી બોલો. તો અહીંયા જે છે એ આપેલા છે આપણને એક્ઝામ્પલ કે પાણી માર્ગ, પછી જળિયારું, પાણીચર, પાણી ચક્ર, જળદાર, પાણી બંબાકાર અને પાણી બિલાડી. તો આવી રીતે એની પાણીની બદલે જળ અને જળની બદલે પાણી વાપરવાનું. તો અહીંયા આવું થશે જળમાર્ગ, પાણીયારું, જળચર, જળચક્ર, પાણીદાર, જળબંબાકાર અને જળ બિલાડી. હવે આપણા પાઠનો લાસ્ટ ક્વેશ્ચન, એ તમને પરીક્ષામાં જે છે એ આવી રીતે ગુજરાતીનું તમારી પ્રથમ ભાષામાં અનુવાદ કરો એમ પૂછાઈ શકે. પ્રથમ ભાષા એટલે ઇંગ્લિશ મીડિયમમાં અંગ્રેજી ભાષા, રાઈટ? આમાં જે છે શું ધ્યાન રાખવાનું ખબર છે કે જ્યારે તમે ગુજરાતીનું અંગ્રેજી કરો ત્યારે જરૂરી નહીં કે શબ્દે શબ્દનું આમ અંગ્રેજી કરો, એનો ભાવ જે છે એ બદલવો ના જોઈએ. બાકી તમે શબ્દમાં ધારો કે કેમ આમાં પાણીની બદલે જળ કે એમ, મતલબ એવા સિનોનિમ્સ છે જે છે તમે વાપરી શકો. તો અહીંયા જે છે આ ફકરો આપેલો છે કે શું આપેલું છે? વેત્ર નદીના નદીને કાંઠે વિદિશા નામની નગરી હતી. ત્યાં શુદ્રક નામે રાજા રાજ કરતો હતો. એ રૂપવાન, ગુણવાન અને ક્રોધમાં યમ જેવો હતો. કૃપામાં કુબેર જેવો, શૌર્યમાં અગ્નિ જેવો, બુદ્ધિમાં બૃહસ્પતિ જેવો અને રૂપમાં ચંદ્ર જેવો હતો. તેણે પૃથ્વી ઉપરના બધા જ રાજાઓ પર પોતાની આણ વર્તાવી હતી. તો અહીંયા શું થશે કે on the bank of the river, શું છે? કઈ નદી હતી? વેત્રવતી. તો એનું નામ વેત્રવતી જ રહેશે. There was a small town called, શું આવશે? એનું નામ પણ એ જ રહેશે, વિદિશા. એને પછી કિંગ, જે બધા નામ હશે તો એમ જ આવશે. King Shudrak rules over it. He was handsome and કેવું આવશે? Virtuous. When angry he was like a Yam. He એ બરાબર. તો આ રીતે જે છે એ તમારે વાક્ય જે છે અહીંયા આખું તમારે આપેલું છે, એનો ફકરો જે છે ઇંગ્લિશમાં. તો I hope કે તમને આ પાઠ જે છે એ સમજાઈ ગયો હશે અને સવાલ જવાબ પણ ઉપયોગી થયા હશે. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે. ત્યાં સુધી આવજો.